હેતે લખીએ કંકોતરી રે લોલ, હેતે લખીએ કંકોતરી રે લોલ. લખીએ રૂડા ઠાકોરજીના નામ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. લખીએ રૂડા ઠાકોરજીના નામ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. લખીએ રૂડા તુલસીજીના નામ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. લખીએ રૂડા તુલસીજીના નામ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેતે લખીએ કંકોતરી રે લોલ. અવસર આવ્યો છે મારે આંગણે રે લોલ, અવસર આવ્યો છે મારે આંગણે રે લોલ. લગ્નના કઈ વાગે રૂડા ઢોલ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ.